શ્રી ડભોઈ દસાલાળ સમાજ ટ્રસ્ટ દ્વારા તૃતીય ગૃહાધીશ કાંકરોલી નરેશ પરમ પૂજ્ય બ્રહ્મશ્રી બ્રજેશ કુમારજી મહારાજશ્રીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે દ્વિદિવસીય વિચારસત્ર કાર્યક્રમ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા શ્રી ડભોઈ દસાલાળ જ્ઞાતિ સમસ્ત દસાલાળ ગૃહ વડોદરા અને શ્રી ડભોઈ સમાજ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તૃતીય ગૃહાધીશ કાંકરોલી નરેશ પરમપૂજ્ય ગોસ્વામી એકસો આઠ બ્રહ્મશ્રી બ્રજેશ કુમારજી મહારાજશ્રીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે દશાલડ ભવન ખાતે બે વિશેષ કાર્યક્રમ યોજાયો જેમાં બંને દિવસ વિવિધ વક્તાઓએ અલગ અલગ વિષય પર પોતાનું વક્તવ્ય આપ્યું હતું જેમાં ગતરોજ આકાશવાણીના નિવૃત્ત કેન્દ્રીય નિયામક તુષાર શુક્લનો કાર્યક્રમ યોજાયો હતો ગુજરાત સરકાર દ્વારા ત્રણ વખત એવોર્ડ આપી તુષાર શુક્લને સન્માનિત કરાયા હતા અને વિવિધ ગુજરાતી ફિલ્મોમાં પણ તેમણે અભિનય આપ્યો હતો ત્યારે ગતરોજ ડભોઈ દશાલળ ભવન ખાતે તુષાર શુક્લને શુકનું સનામ ઉપર ઘર વિષય પર પોતાનું વક્તવ્ય આપ્યું હતું જેને સાંભળતા સમાજના મોભી ઉપરાંત મોટી સંખ્યામાં સભ્યો સપરિવાર ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સમાજના દાતા બ્રાઇટ સ્કૂલના ફાઉન્ડર સ્વ જયેન્દ્રભાઈ શાહના પુત્ર સીમિત અને સૌમિલભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે રાજકોટથી આવેલા વક્તા તુષાર શુક્લાએ સુખનું સરનામું ઘર અંતર્ગત વિશેષ માહિતી આપી હતી જ્યારે સમાજના ટ્રસ્ટી બકુલભાઈ પરીખ અને હિતેશભાઈ પ્રસંગોપાત નિવેદન આપ્યું હતું આપણે આપણા સ્તર ઉપર શું કરી શકીએ સુખી થવું હોય સુખી થવાની સાદી રીત એટલી જ છે સુખી કરો તો સુખી થાય શ્રી દભોઈ દસવાડ સમાજ ટ્રસ્ટના સહિત ઉપક્રમે આજે જ્ઞાન સત્ર રાખવામાં આવેલો છે એમાં શ્રી સુશાર શુક્લભાઈ ને રાજકોટથી બોલાવવામાં આવેલા છે તે આજે આપનું સુખનું ઘર વિશે પોતાનું વક્તવ્ય આપવામાં એટલે આમ તો આજના સમયમાં ઘર વિશે કશું સમજાવવું પડે એવો સમય છે એ આપણે હવે બધા સ્વીકારીએ કારણ કે ઘર એટલે મારા મનમાં પરિવાર કુટુંબ સ્થૂળ ઈંટ માટી પથ્થર ચૂનાનું જે કન્સ્ટ્રક્શન છે તે ઘર નથી એ તો ગમે તેટલું ભવ્ય પણ હોઈ શકે ગમે તેટલું સાધારણ પણ હોઈ શકે પણ એમાં વસનાર એ લોકોની અરસપરસની લાગણી એકબીજા માટે કશુંક છોડવાની તૈયારી આ બધું જાણે તૂટી રહ્યું હોય ને એવું વર્તમાન સમાજ જીવનમાં દેખાયા કરે એટલે મને જ્યારે જ્યાં તક મળે તો મને એમ થાય કે કુટુંબ જીવનની કોઈ વાત કરી જેના કેન્દ્રમાં પરિવાર હોય ઘર હોય કોઈને નથી ગમતું એવું નથી પણ જિંદગીની દોડધામમાં થોડુંક આની આ અગ્રતા ક્રમમાં પ્રાયોરિટીમાં થોડુંક પાછળ મૂકાઈ ગયું છે એટલે મને એમ થાય કે તક મળે તો યાદ કરાવવું જોઈએ ના એક સરસ મજાની તક પ્રભોય દશાલાડ જ્ઞાતિ સમસ્ત એના દ્વારા આ આમંત્રણ મળ્યું ત્યારે મને મનમાં થતું હતું કે જ્ઞાતિ જ્યારે આ વિશે વિચાર કરતી હોય જ્ઞાતિજનો વચ્ચે વિચાર વહેતો મૂકવા માંગતી હોય કે પરિવારનો મહિમા શું છે તો એનાથી વધારે ઉત્તમ પ્લેટફોર્મ કંઈ નહીં હવે હું આમ બહુ દોડાદોડ નથી કરતો પણ આ વિષય સરસ હતો વાત કરવાનું ગમે એવું ખાસ કરીને વાત કરીએ વસુદેવ કુટુંબકમની ભાવના હતી પહેલાં અત્યારે વિભક્ત કુટુંબ જોવા મળી રહ્યા શું કહેશો તમારા કુટુંબોના જે જોડવાની પ્રક્રિયા ફેરથી થવી જોઈએ એવું લાગી રહ્યું છે તમને હવે વાસુદાય કુટુંબકમ જે બી ભવ્ય પરંપરાની એક કલ્પના આખું વિશ્વ મારું કુટુંબ છે કે આખું વિશ્વ એક માળો છે એ તો બહુ કદાચ આદર્શ છે એ સિદ્ધ ન થઈ શકે તો એમાં કોઈનો વાંક નથી આદરણીય નરેન્દ્રભાઈએ તો આ વખતે એ વાતનો ભાર મૂક્યો અને જી ટ્વેન્ટીમાં એને જ મંત્ર વાક્ય બનાવ્યું પણ આપણે આપણા સ્તરે શું કરી શકીએ આપણે આપણા ઘરને તો વ્યવસ્થિત તો થયું પછી આખી વસુધા આપણું ઘર છે એ સાબિત થશે એ દિશામાં શું કરવું જોઈએ વ્યક્તિગત રીતે દરેકે પ્રયત્ન કરવો જોઈએ આમ તો એક ઘર કોઈ એકનાથી બને નહીં એક નાનકડા બાળકનો પણ એમાં સહયોગ જોઈએ પણ મને વધારે રસ એટલે પડ્યો કે જ્ઞાતિ આ વિશે ચિંતિત છે સભાન છે ને એને એમ છે કે આવી વાત હવે સમાજમાં આપણા પ્રયોજનોમાં કરવી જોઈએ અને એ બધા પ્રયત્નો કરશે અને જ્ઞાતિ એના સ્તરે કરે કે કુટુંબ શું હતું તો ચોક્કસ આ ઘર એનું ગૌરવ એને પાછળ મળે ખાસ કરી જ્ઞાતિની વાત કરીએ તો જ્ઞાતિની અંદર પણ જે અત્યારે પરિવારની અંદર વિખવાદ થાય છે નવા નવા લગ્ન થઈ નવા પછી જે નવું કલ્ચર આવે છે કલ્ચરની અંદર વિખવાદ થાય છે અને એક ઘરમાંથી બે ઘર થતા હોય છે શું કહેશો આ પ્રણાલી બદલાવી જોઈએ કે નહીં બદલાવી જોઈએ એકમાંથી બે બેમાંથી ચાર એ તો પ્રકૃતિનો નિયમ છે એટલે થશે અને આર્થિક પ્રશ્નો પણ એમાં જવાબદાર હોય છે સંજોગ પણ એવા હોય એનો વાંધો નથી મારા મનમાં બહુ સ્પષ્ટ છે કે એક મકાનના એક છત નીચે રહેવું એવો હઠાગ્રહ નથી ભેગા રહીને લડે એના કરતાં જુદા રહીને એકબીજા સાથે સહયોગ કરે તો એ વધારે સારું એટલે એ દિશામાં ભલે આપણે કોઈના ઉપર એવી આ સંયુક્ત કુટુંબનો મહિમાગાન કરવું ને વિભક્ત છે એ બધા ગુનેગાર છે એવું નથી સૌને પોતાના સંજોગ હોય આપણે જાણતા ન હોઈએ એટલે એ તો બધા માટે આદર છે મારો પણ જ્યાં હો ત્યાં તમારા પરિવારજનો સાથે તમારું એક એવું સુગ્રથિત સંબંધનું માળખું રચાય તો આવનારી પેઢીને બહુ કામ લાગશે